પંચમહાલ જિલ્લાના ગોધરા મુકામે જે મૌન વ્રત રાખવામાં આવ્યું છે એ કોંગ્રેસની અનામત વિરોધી નીતિ વર્ષોથી નહેરુજીના માધ્યમથી લઈને આજે રાહુલ ગાંધીના માધ્યમથી ક્ષતિ થઈ છે, એના વિરોધ કરવા માટે આજે અહીંયા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લાના સૌ આગેવાનો, આપ જુઓ છો, સૌ આગેવાનો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે. અનામત નીતિની વાત કરીએ તો અનામત નીતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને 1947માં પણ નહેરુજીએ બંધારણમાં અનામત ના આવે એના માટે સતત પ્રયાસ કરેલા અને ત્યાર પછી 1957ની અંદર, 56ની અંદર કાકા સાહેબ કાલેકરે ઓબીસીનું જે એક અનામત માટેનું પ્રાવધાન હતું એ મૂક્યું, એનો વિરોધ કર્યો. 1961માં એમણે રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખ્યો કે હું અનામતનો વિરોધી છું, અનામત ના હોવી જોઈએ. આ 1985માં એમના જ પુત્ર રાજીવજી આવ્યા, એમણે એવું કહ્યું કે આ બુદ્ધો અને અનામત આપી ના શકાય. અને આજે અમેરિકાની અંદર એક પ્રેસ વાર્તાની અંદર વિદ્યાર્થીઓની વચ્ચે એમણે કહ્યું કે ભારતની અંદર અનામત દૂર કરવાનું વાતાવરણ ઊભું નથી થયું, ફેર એન્વાયરમેન્ટ નથી. અનામત પ્રથા શું છે? અનામત પ્રથા એ પ્રતિનિધિત્વ છે અને અનામત પ્રથાથી જ આજે ભારત એ વિકાસના પંથે છે. અનુસૂચિત જાતિ, જનજાતિ, બક્ષીપંચ, મહિલાઓ અને આજે તો સવર્ણને પણ અનામત આપે છે. ભારતીય જનતા પાર્ટીની દેન છે અથવા કોંગ્રેસ સિવાયના લોકોની દેન છે. આ રાહુલ અત્યારે એમની માનસિકતા સ્પષ્ટ છતી કરી છે કે અમે સરકારમાં આવીશું તો અનામત દૂર કરીશું. અનામત પ્રથા માટે અનેકવાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરથી અનેક બંધારણ બનાવવાવાળા 256 આગેવાનોએ આની તરફેણ કરી હોય તો કોંગ્રેસ કહી છે કે આ દેશમાંથી અનામત દૂર કરે છે અને અનામતથી દૂર કરે છે ત્યારે સૌને જાગૃત કરવા માટે ભારતીય જનતા પાર્ટી અનામતમાં પોતાનું સ્ટેન્ડ ક્લિયર છે એ કહેવા માટે આજે આ કાર્યક્રમ રાખ્યો હતો.